કઈ પણ હવે આપણે આપણું તો એ કામ નહીં, આપણે તો સંવાદના માણસ, સ્વીકારના માણસ. એને હવે તો બધું પાછું કે ના ના ભલે મોરારી બાપુ કરે તો વાંધો નથી, છેવટે તો બધું પાછું હરખું થઈ જાય છે. થોડુંક આપણે રાહ જોવી પડે. અને અમારા આયોજકો થોડાક ડિપ્રેસ થાય કે કેમ નથી 2-3 વર્ષથી મેળ નથી ખાતો. મેં કીધું કાંઈ ન થાય તો કાંઈ વાંધો નહીં, શાંતિ રાખો ને, થશે. અને હવે પાછો મેળ ખાધો કે બાપુ માટે વાંધો નથી. તો એ આપણું બાપુ માટે એટલે ખાલી મોરારી બાપુ નહીં, એનો અર્થ એમ થાય કે સાધુ માટે વાંધો નથી, પંડિત માટે વાંધો હોઈ શકે, વિદ્વાન માટે વાંધો હોઈ શકે, વિદ્યાવાન માટે વાંધો ન હોઈ શકે. તો એ હવે મંજૂરી. તો ચતુર્ભુજને માને. કોઈએ પૂછ્યું કે ભાઈ ચતુર્ભુજ કેમ? તો કે ચાર હાથવાળો જો આપણને મળે ને તો મોટામાં મોટો ફાયદો એ થાય કે ચાર હાથવાળો મળે એટલે આપણને એક મોટો વિશ્વાસ થાય કે હવે બે હાથવાળો આપણને શું કરશે. પછી મધ્યકાલમાં, સંતકાળમાં એના પદો લખાયા. હવે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય, આપણે વૈષ્ણવ છીએ, વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય એટલે એને કેટલું, તિરુપતિ બાલાજી હોય કે જ્યાં જ્યાં વિષ્ણુના સ્વરૂપ, એને કેટલું સોનું ચડાવવામાં આવે, કેટલા વસ્ત્રો, કેટલા અલંકાર, એ બધું અને હોવું જોઈએ. ઠાકોરજીને શણગાર આપણે કરી. પણ ઘણા માણસોને એ નથી ગમતું કે આ બધું શું, પરમાત્મા છે તો એને આટલા બધા વસ્ત્રો પહેરાવવાના, આ બધું શું કામ? એટલે એક વાત જુદી નીકળી કે અમારે આવું કાંઈ ન જોઈએ. એટલે એ જ પરમાત્મા, એ જ નારાયણ. નારાયણ એટલે અહીંયા આદિ નારાયણ, નારાયણ એટલે અહીંયા બદ્રી નારાયણ. હું નારાયણ શબ્દ બોલું એટલે મારા સમાજને બહુ જ જાગૃત કરું છું. નારાયણ શબ્દ બોલું એટલે એનો બીજો કોઈ અર્થ મહેરબાની કરીને નહીં કરતા. નારાયણ એટલે આદિ નારાયણ, અનાદિ નારાયણ, બદ્રી નારાયણ, સૂર્ય નારાયણ, સત્યનારાયણ અને સંન્યાસીઓનું નમો નારાયણ. આ નારાયણની જે મૂળ પરમ તત્વ છે. તો નારનો અર્થ સંસ્કૃતમાં પાણી થાય. નાર એટલે જળ, નાર એટલે જ્ઞાન સંસ્કૃતમાં. એટલે નારદની જે વ્યુત્પત્તિ છે, નારમ દદાતી ઇતિ નારદ, જે આખા જગતને ફરતો ફરતો જ્ઞાન જ આપ્યા કરે એનું નામ નારદ. અને અયન એટલે ઘર, રહેણાંક. અયન એટલે ગતિ પણ થાય સંસ્કૃતમાં, પણ ઘર. નાર જેનું અયન છે, નાર પ્લસ અયન, નારાયણ, જળમાં જે નિવાસ કરે છે. વિષ્ણુ ભગવાન જળમાં અત્યારે પોઢી ગયા છે 4 મહિના માટે. આ દેવપોઢી એકાદશીથી એ પડી ગયા છે. હવે કારતક સુદ એકાદશી, દેવ ઉઠી એકાદશી એ પાછા જાગશે. તો નારાયણનું આ બધું છે એ ઘણા નથી. તો એ જ નારાયણ બીજાની રુચિ પૂરી કરવા માટે, બીજાની પસંદગીને માન આપવા માટે ગૌરવર્ણ થઈ ગયા. એ શ્યામવર્ણ હતા, ગૌરવર્ણ થયા. કપડાં કાઢી નાખ્યા, ત્રિશૂલ લીધું, ડમરું હાથમાં લીધું, સુદર્શન ચક્ર મૂકી દીધું, ડમરું લીધું, ત્રિશૂલ લીધું, વસ્ત્રો કાઢી નાખ્યા, શંકર બનીને ઊભો થઈ ગયો. અને શંકર એ સાધુ છે, વિષ્ણુ પણ સાધુ છે, એને એ રીતે. પણ શંકરને જોયા પછી ઘણાને એમ થયું કે આ ડમરુનો જે અવાજ છે ને સાહેબ, એમાંથી વ્યાકરણ નીકળ્યું છે એ આપણે કબૂલ, પણ ડમરુનો અવાજ છે ને બહુ કર્કશ છે, એ બહુ કર્ણપ્રિય નથી ડમરું, એ જરા કર્કશ છે. એટલે ઘણાને એ નાદ ગમતો નથી. શંકર ભગવાનનું ત્રિશૂલ જોઈને ઘણાને ભય લાગે છે કે આ તો બિહામણું છે, અને નગ્નતા જોઈને સંકોચ થાય છે આપણને કે આ તો દેવ નગ્ન બેઠો. એટલે વળી એક ત્રીજી રુચિ સમાજમાં ઉત્પન્ન થઈ કે કોઈક એવો હોવો જોઈએ. અને પછી ભગવાન કૃષ્ણ આવ્યો કે એણે ડમરું ન, એણે વંશીનાદ કર્યો. એણે નાનામાં નાના, સામાન્યમાં સામાન્ય જગતને પ્રાપ્ત હોય એવી ચણોઠીની માળા પહેરી. મોરપીંછ ઇન્દ્રને પ્રાપ્ત થાય, બીજા કોઈ ન મળે, ઇન્દ્રને તો મળે જ નહીં મોરપીંછ. ગામડામાં ફરતો હોય, પાણી વાળતો હોય, એને મોરપીંછ મળી જાય. એટલે નાનામાં નાનાની ઉપલબ્ધિ જે છે એ ભગવાન કૃષ્ણએ પ્રાપ્ત કરી, મુરલી વગાડી અને રસનું સર્જન કર્યું, રસ નિષ્પત્તિ કરી. પણ વળી એક ચોથો રુચિકર આવ્યો માણસ કે ભાઈ આ રસની સૃષ્ટિ, પણ રસ છે એ આપણને રસિક બનાવે, રસમાં ડૂબાડે, પણ રક્ષા ન કરી શકે. હા, મુરલી તમે હમણો તો બે પાંચ જણા પડી ન જાય. ત્રિશૂલ તો રક્ષા પણ કરી શકે, રસ આપે પણ સુરક્ષા નહીં. પછી ચોથો અભિપ્રાય આવ્યો સાધુઓની વચ્ચે કે હવે કોને પૂજવું? અને પછી રામની પસંદગી થઈ, જ્યાં પરિત્રાણ પણ છે, જ્યાં માધુર્ય પણ છે, જ્યાં લાવણ્ય પણ છે, જ્યાં તારુણ્ય પણ છે, જ્યાં કારુણ્ય પણ છે, આ બધા જ તત્વ અને એ રામની પસંદગી થઈ. અને એટલે કાકભૂષુંડીજી ગરુડને કહે છે, અસ સ્વભાવ કહું સુને એવું ન દેખ્યો. આવો સ્વભાવ મેં ક્યાંય ગરુડ સાંભળ્યો નથી કે ખગેશ રઘુપતિ સમલેખ રઘુનાથ. એટલે આપણો સાધુનો ઈષ્ટ પરમ કૃષ્ણ, બધું જ પરમ. આપણે કૃષ્ણ અને રામ બંનેને ભજનારા. હું પોતે શિવનું કેટલું અભિષેક કરું છું, આ બધા જ પણ રુચિ ભેદે. પણ અત્યારના કાળને દરેક રીતે કોઈ તત્વ આકર્ષિત કરતું હોય તો એ રામ તત્વ છે. અને રામ મંદિરોની પૂજા માર્ગી સાધુએ કરી છે, વૈષ્ણવ સાધુએ કરી છે. અને પોતે પહેલાં ચરણામૃત ન પીધું, આવ્યા હોય એને ચરણામૃત પહેલાં પાયું. કોઈ દિવસ સાધુ કૃષ્ણ જન્મ કરાવીને પંજરીનો બુકડો કોઈ દિવસ ભૂલથી ખાધો નથી સાહેબ. પણ જે આવ્યા હોય એને પંજુરી તેને ત્યક્તેન. આપણે ભણ્યા નહોતા પણ ઉપનિષદોના સૂત્રો જીવ્યા હતા, ભણ્યા નહોતા પણ તેને ત્યક્તેન ભુંજી થા. એવી જે સાધુતા છે એ સમાજમાંથી આપણે છીએ. અને મેં અમેરિકાની કથામાં કહ્યું કે પાસે બેસીને જો આપણને ન ઓળખે તો કાં તો એ આંધળો હોય, એને દેખાતું ન હોય, અને કાં તો એ કંઈક બીજું હોય, જે હોય તે. પણ આવું જે સાધુપણું છે, આપણે હું આ જ્યારે આપણા સાધુઓનો ભંડારો હોય ત્યારે હું એને ધર્મસભા નથી કહેતો. મેં સવારે જ રાધેશ્યામને કહ્યું કે જેને કીર્તિની ઈચ્છા નથી, જેને સદગતિની પણ ઈચ્છા નથી અને જગતની કોઈ પણ ઐશ્વર્યની ઈચ્છા નથી, એને ધર્મની જરૂર જ નથી. આ રામાયણના આધારે હિંમત કરું છું. ધર્મની જરૂર નથી કોને? જેને આ ત્રણમાંથી કે એવું અમારો લક્ષ્મણ બોલે છે. લક્ષ્મણની સાથે સાધુ શબ્દ લાગ્યો નથી, ભરત સાથે સબવિધિ સાધુ શબ્દ લાગ્યો, પણ લક્ષ્મણ ખબર ન પડે એવો સાધુ છે. એણે રામને એમ કહ્યું કે ધર્મ નીતિ ઉપદેશીયતા હિ, મહારાજ ધર્મનું શિક્ષણ એને આપો જેને કીર્તિ ભૂતિ સુગતિ પ્રિય નહીં, જેને મોક્ષ નથી જોઈતો, જેને કીર્તિ નથી જોઈતી, જેને ઐશ્વર્ય નથી. મારા માટે ધર્મ કોઈ કામનો નથી, તમે બીજાને કહેજો. અને સાધુપણું એ છે, ભીતરનો સાધુ એ છે કે જેને આ ત્રણમાંથી કંઈ કંઈ ખપે નહીં, એવો આપણો સાધુનો મહિમા છે. આ તો આપણું જે મૂળ છે એનું ગુણગાન ગાઈએ તો એમાં કાંઈ ખોટું નથી.
એટલે પણ હવે પાછું આપણે એ લેવલે પહોંચવાનું છે. ખાલી લેબલના સાધુ ન રહીએ, લેવલના સાધુ બનીએ. એટલા માટે આ ભંડારાની જે સભા હોય એને હું સાધુ સભા કહું કે આ સાધુ સભા છે. અને તેથી એમાં અમારા સાધુઓ આપણને પ્રેરણા આપતા હોય છે. તો ઘણા મને એવું ભણેલા ગણેલા માણસો કે બધા મારા તરફ બધા બહુ લાગણી રાખે છે મારા તરફ. ઓહો હો હો, લાગણી એટલી બધી હવે હું સહન કરી શકતો નથી, એટલી બધી લાગણી લોકો વરસાવે છે. અને એક જ બાવો મળી ગયો છે બધાને સાહેબ, તો એનો આનંદ છે. ત્યારે.